નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરે 4 વર્ષમાં 891% જેટલું રિટર્ન આપ્યું છે અને હવે કંપનીને અમેરિકા સહિતના દેશોમાંથી 1500 કરોડના ઓર્ડર મળ્યા છે. પછી આપણે વાત કરીએ પાછલા 6 મહિનામાં તો આ શેરે 80%નું રિટર્ન આપ્યું છે રોકાણકારોને અને એક વર્ષમાં 152% રિટર્ન આપ્યું છે. તો આ કઈ કંપની છે અને એક્સપર્ટ શું જણાવે છે આ કંપની વિશે, એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ, ભારતનું શેર બજાર સતત નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે, ત્યારે જો તમે પણ કમાણી કરવા માટે મલ્ટી બેગર શેર શોધી રહ્યા હો તો તમે વેલ્સપન કોર્પોરેશનના શેરમાં નજર રાખી શકો છો. જણાવી દઈએ કે welspun corporation share તેના રોકાણકારોને ટૂંકા ગાળામાં જબરજસ્ત વળતર આપ્યું છે. કંપનીએ તાજેતરમાં ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટમાંથી 1500 કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે, જે આજે સોમવારે કંપનીના શેરમાં 0.20%નો નજીવો ઘટાડો જોવા મળ્યો છે અને શેર 595 રૂપિયાની 95 પૈસાના ભાવે બંધ થયો. આપણે અહીંયા વાત કરીએ કે કંપનીનું માર્કેટ કેપ 14,547.37 કરોડનું છે અને તેનો 52 વીકનો હાઈ 579 રૂપિયા અને 40 પૈસાનો છે. 52 વીકનો લો 177 રૂપિયા અને 85 પૈસાનો છે. વધારે માહિતી જોઈએ આપણે વેલ્સપન કોર્પોરેશનના શેર વિશે. કંપનીને નવા ઓર્ડર મળ્યા છે એના વિશે વાત કરીએ આપણે તો વેલ્સપન કોર્પોરેશન લિમિટેડ ભારત અને યુનાઇટેડ સ્ટેટમાં ઘણા નવા ઓર્ડર મળ્યા છે, જેને લઈને કંપનીનો કુલ ઓર્ડર બુક 1500 કરોડ રૂપિયાના અંદાજિત મૂલ્ય સાથે લગભગ 150,000 મેટ્રિક ટનને વટાવી ગયો છે. ઉલ્લેખનીય છે કે કંપનીને અમેરિકાથી ગેસ પાઇપલાઇનનો ઓર્ડર મળ્યો છે. કંપની નાણાકીય વર્ષ 2024 અને 25 દરમિયાન આ ઓર્ડર્સને એક્ઝિક્યુટ કરવાની અપેક્ષા રાખે છે. વેલ્સપન કોર્પોરેશન લિમિટેડ લાઇન અને ગેસ પાઇપ મેન્યુફેક્ચરિંગમાં સતત સફળતા સાથે તેની બજારમાં હાજરી મજબૂત કરી રહી છે. વેલ્સપન કોર્પની સબસિડરી કંપની સિન્ટેક્સ બીએપીએલ 350 કરોડ સુધી નવી મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે તેલંગાણામાં બિઝનેસ વધારવા માટે તૈયાર છે. આ સાથે જ વેલ્સપન કોર્પની સબસિડરી કંપની સિન્ટેક્સ બીએપીએલને ઓડિશા સરકાર તરફથી 479 કરોડના રોકાણની મંજૂરી મળી ગઈ છે. કંપની સંબલપુરમાં એક નવી મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી સ્થાપશે. આ કંપની ઘણા પ્રકારના પ્લાસ્ટિક ઉત્પાદનો જેમ કે CPVC, UPVC, agri pipe, PVC fittings અને પ્લાસ્ટિકની ટાંકીઓનું ઉત્પાદન કરશે. પરિણામે વેલ્સપન કોર્પની વાર્ષિક ક્ષમતામાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. પછી આપણે વાત કરીએ કંપનીએ રિટર્ન કેટલું આપ્યું છે. ઉલ્લેખનીય છે, છેલ્લા 6 મહિનામાં વેલ્સપન કોર્પના શેરો 80%નું રિટર્ન આપ્યું છે. તેના રોકાણકારોને છેલ્લા એક વર્ષમાં 152%નું બમ્પર રિટર્ન મળ્યું છે. છેલ્લા 3 વર્ષમાં કંપનીએ 290%નો વધારો થયો છે, જ્યારે આ ઉપરાંત છેલ્લા 4 વર્ષની વાત કરીએ તો 891%નું બમ્પર રિટર્ન આપ્યું છે રોકાણકારોને કંપનીએ. કંપની વિશે વાત કરીએ તો welspun corporation limited એ વેલ્સપન ગ્રુપની મુખ્ય કંપનીઓમાંની એક છે. વૈશ્વિક સ્તરે મોટા ડાયામીટર વાળી પાઇપોનું ઉત્પાદન કરતી અગ્રણી કંપની છે. કંપની બધી લાઇન બધી પાઇપલાઇન સંબંધિત જરૂરિયાતો માટે વન સ્ટોપ સોલ્યુશન પ્રદાન કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી વેલ્સપન કોર્પોરેશન લિમિટેડ કંપની વિશે, જેને અમેરિકા સહિતથી 1500 કરોડ રૂપિયા સુધીના ઓર્ડર મળેલા છે અને એક્સપર્ટનું માનવું છે કે ફ્યુચરમાં પણ આ કંપની સારું એવું રિટર્ન રોકાણકારોને આપી શકે છે. 4 વર્ષમાં કંપનીએ 891%નું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ તમે શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.